તારીખ નવ ને કે દસ?
દસ દસ.
આજે દસ તારીખના રોજ આપણે બધા મળ્યા એટલા માટે ભેગા થયા કે ગામમાં જે કંઈ ભ્રષ્ટાચારના મામલે વારે ઘડીએ ચર્ચાઓ ગ્રુપમાં થાય અને આપણી જોડે કોઈ સાબિતી નથી. આજે આપણી જોડે બધી જ પ્રિન્ટો કઢાવી છે ગામમાં અને તમામને કુટુંબ વાઇઝ ભ્રષ્ટાચાર જોવા મળે એવો છે અને નામ બધાના જ છે જ. એટલે આપણી માંગ એવી છે કે જે તે સમયે ભ્રષ્ટાચાર કર્યો હોય, જેણે કરવા ખાતર જેણે કરેલો છે, એ આપણે ગ્રામસભા પંદર તારીખે છે, તો ગ્રામસભાની અંદર તલાટી મેડમ આવશે, જે કંઈ એમનો સ્ટાફ હોય એ સ્ટાફને સામે આપણે રજૂ કરવાની તાકાત રાખવાની. અને આ કામ પૂર્ણ બતાવે છે, એ કામ પૂર્ણ જો ના થયું હોય તો એની તમામ રોકડ રકમ જે કંઈ ખાધી હોય એ પાછી પરત લેવાની તાકાત આપણી બધાની ખરી કે?
ઉઠી જ જવાનું બધા તો હું અહીંયા.
હવે સરપંચ અમુક બહાના કાઢે કે ભાઈ આ કામ આ જગ્યાએ કર્યું, આ કામ આના નામે છે તો આના નામે કર્યું. મારો પોતાનો આરોપ છે, મારું પોતાનું લેવલ ખાઈ ગયા એ લોકો. અને મેં જ્યારે એનો રજૂઆત કરી તો મને એવું કીધું કે તારું ઓલું બાજુ રાખેલું છે વેચાણ, એનું લેવલ કર્યું તો આઠ કલાક જેસીબી ચાલેલું, આઠ કલાકમાં કઈ એટલા પૈસા ઉપડેવા છે. વેડ પડ્યા હોય, ગમાર પડ્યા હોય, તરસિયા પડ્યા હોય કે નદી પડ્યા હોય, પણ જે કંઈ મુદ્દો આપણો છે ભ્રષ્ટાચાર મામલે, આ લોકો કદાચ પારકા તો નથી, આપણા ગામના સરપંચ અને ગામનો જ મામલો છે. જો મેટરને સમજે અને પૂરતો ન્યાય આપણા બધા વચ્ચે હાલે એવી આપણે બધા અપેક્ષા રાખીએ. બાકી આ ભ્રષ્ટાચારીઓથી તો આ બધા નારાજ છે છે પણ આજે કદાચ કોઈ અવાજ ના ઉઠાવશું ને તો આવનારા સમયમાં આપણી પેઢી આપણને માફ નહીં કરે. આ હાઈસ્કૂલ હોય તો હાઈસ્કૂલના બ્લોક ખવાઈ ગયા, શમશાન ખવાઈ ગયા, કેટલાના જાજરા બાથરૂમે ખવાઈ ગયા, આખા ગામના ખાઈ ગયા. હમણે લોકોનો અવાજ દબાવવા માટે એ લોકો ચાર ચાર વખત વેરીફાઈ થી છતાં પણ પાછા વેરીફાઈ કરવા હમણાં નીકળ્યા કે અમે તમને આવાસ આલીશું. આ એક અવાજ બધાવા દબાવવાનું એમનું કાવતરું છે. એટલે આ બાબતે કોઈને એવો મગજમાં ધુમાડો નહીં રાખો કે મારે ભાઈ આ છાપરું આવી ગયું, આવાસ આવી ગયો એટલે હું બોલતો નથી. પણ તમે નહીં બોલો એમ તમારા પરિવારમાં કે તમારા કુટુંબમાં પણ ગમે એને લોસ જાય છે. બીજું કે ચૂંટણી સમયે આ લોકોએ ચારસો ચારસો વેચેલા એટલે આપણે ચારસોના ગ્રાહક સમજ્યા ને એટલે આપણને ઓળખી લીધા એમને કે અહીંયા ચારસોના ગ્રાહક છે એટલે ચારસોથી જ મતલબ રાખવાનો, કાગળો ઉપર બધું કામ કરાવી લીધેલું છે.
બસ એટલું જ.
કાગળો ઉપરનું કામ જે છે એ આપણી સત્તા છે. આ કાગળો આપણે જાતે નથી લખ્યા, આ કાગળો આપણે પ્રિન્ટ ઓનલાઈન કઢાવેલી છે. હવે ઓનલાઈનમાં જે કામો છે એ કરવાની જવાબદારી સરપંચની રહે. અને સરપંચનું એમ કહેવું છે કે મેં તો ગામમાં ખોટું નથી કર્યું, કરવા વાળે કર્યું છે, પણ સરપંચે સહી આલી હશે, ઠરાવ પાસ કર્યો હશે, ગમે તે કર્યું છે તોય થયું છે ને, એમને એમ તો નથી થયું.
તો જ થાય ને. હા, ડાયરેક્ટ બધા કરી નાખે ને.
એટલે સરપંચની ઉપર આરોપ એટલો છે કે સરપંચે કદાચ ના કર્યું હોય, આપણે નથી કહેતા કે એને કરી જ નાખ્યું, પણ એના થ્રુ જેને કામ કર્યું છે એને કરી નાખ્યું છે, એમાં લોકોનો શું વાંક?
હશું.
એટલે મારું તો એટલું કહેવું છે કે તમામ યુવા વર્ગ છે, વડીલો છે, બધા જાગૃત થો અને આનો પૂરતો હિસાબ લો. આપણે એમની સમક્ષ ઉભા રહી અને આખું ગામ ભેગું થઈ અને આનો જવાબ લેવાનો છે, નહીં તો આવનારો સમય આપણને માફ કરે નહીં. ખાવાનું તો અહીંયા કશું બાકી નથી રાખ્યું. રોડ રસ્તા ખાઈ ગયા, લોકેશન પર રોડ બતાવેલો છે તો રોડ નથી, એટલે લેવલિંગ નથી બતાવેલું છે તો નથી, પણ કાગળમાં છે. વિકાસ માત્ર ને માત્ર કાગળમાં છે. એટલે આ વિકાસને બહાર લાવવો હોય, લીગલી કરવો હોય તો આપણે બધાને જાગૃત થવાની જરૂર છે. અને જો ભણતા સુધી આજે ભેગા થયા, પંદર તારીખે આપણને ન્યાય ન મળે, પંદર તારીખે આપણને જો ગ્રામ સભામાં ન્યાય ના મળે તો આપણે આરટીઆઈ કરાવીશું, કરાવીશું ને કરાવીશું. આરટીઆઈ કરાવવા માટે કેટલા સહમત છો? હાથ ઊંચો કરીને કહો જરાક. બરાબર, આરટીઆઈ કરાવશું અમે બધું. આપણને અત્યાર સુધી ત્રીસ વર્ષ સુધી ભાજપની સરકાર છે, મોદી સાહેબની, બરાબર, એમે જો આટલો ભ્રષ્ટાચાર થતો હોય તો પછી આપણે આરટીઆઈ કરાવીએ તો છેકથી માંગીને અત્યાર સુધીની જેટલી ગ્રાન્ટો આવી, અને અમનું એવું કેવું છે, મને ધમકાવેલો છે, મારા મેં ફોન આવ્યો, મને એવું કીધું કે તમારે આરટીઆઈ કરાવો એટલે બે ત્રણ વર્ષ સુધી કોમ આવે નહીં, પણ કદાચ પાંચ વર્ષ કોમ નહીં આવે તો આપણે ભૂખે મરશું? કોઈ ભૂખે મરવાના નથી ને. આપણે પોતાની જાતે જાત મહેનતથી હથોડીઓ પછાડી પછાડીને મરી જવાના, ખેતરમાં કામ કરી કરીને થાકી જવાના, રોજ ભોજ ભાજપથી બધા ત્રાસી ગયા. એટલે હું વ્યક્તિગત પાછું મારું પાર્ટીનું નામ મને મનમાં આવી જાય છે, પણ હું પાર્ટીની વાત નથી કરતો, પણ આનાથી બધા ત્રાસી જાય તોય આપણો ભટિયોથી આવતો ને જે નથી કશું કરતા એમને ફોર વ્હીલ ગાડીઓમાં અહીંયા ફરે છે. આવા ઘણા તમામ પ્રશ્નો છે. પંચાયતના લગતા ઘણા છે. આપણો વીસી ટાઈમસર બે હતો નથી, વીસી માટે ઘણા લોકો ધક્કા ખાય છે, દાખલા માટે ધક્કા ખાય.
ડીઝલ તો અહીંયા આવતી તું નહીં.
એટલે આટલો બધો પ્રોબ્લેમ વારે ઘડીએ નવરા. આપણું એક જે તે સમયે આપણા ગામનું નામ હતું અને આપણો ગામનું નામ
પાંચસો ની પાંચ અગિયાર હજાર આયા લીધે.
બરાબર બે નકલ કરાવ્યા, પાંચસો રૂપિયા લીધા, ખબર નહીં તમે?
ઉડાડવામાં આપણા જ આપણા જ વડીલો કહેતું ને આપણા જ નેતાઓ.
મને કીધું પાંચસો લીધા હે ને એમ તારે.
એટલે મારું તો એટલું કહેવાનું કે બધા બહાર આવો, બધા સહમત હો, વ્યક્તિગત કોઈને માથે નહીં પાડો. હવે આ લોકોએ દબાણ કરવાનું શરૂ કર્યું કે હું જોર કરું, મારી ઉપર તો કોઈ છે નહીં, એટલે મને તો કયો દબાણ કરે. એ ડીસી સાહેબને કે પણ ડીસી સાહેબ મારી કને ઇન્વોલ્વ નહીં થાય, અને હું તો હટક પેલો હરાડા ડગરા જેવો.
પણ જે તે મોણો પર્સનલ આવીને દબાણ કરે છે, પર્સનલ કોઈક ભાઈને દબાણ કરે છે, મારું એમ કેવું છે કે તમે પ્રજાનું ખાતું છે, પ્રજા વચ્ચે આવીને કહો, પાંચ માણસને ગામ ભેગું કરો, ગામ ભેગું કરીને તમારો હિસાબ આલો. આજે ગામ લોકો હિસાબ માંગે ને, આપણે બધા અહીં ભેગા થયા આપણને દુખ્યું નથી, કોઈનું ખાવું કે નથી કોઈને ખાવા દેવાનું, પણ માણસને પૂરેપૂરો તમામ મતદાર હોય એમને નકલમાં નોમ હોય એવાનો ભ્રષ્ટાચાર થયેલો છે. પછી જ્યારે ચૂંટણી કાર્ડ આવી ગયો, બીજા એક કાકાને ચાર છોરા હોય, ચારે ચાર છોરા નોમે લેવલિંગ બોલે, આવું બધું અહીંયા યાદી નોમ છે. એટલે વિકાસની દ્રષ્ટિએ અહીંયા કાગળોમાં જ વિકાસ કરેલો છે, બાહ્ય કશું વિકાસ કરેલો છે નહીં.
હલો.
આ યાદી બધી જોઈએ આપણે ભાઈ,
હા,
બરાબર? આપણી જોડે આટલો પ્રૂફ છે.
કોકડા
અને ઘણા ઘણા સરપંચને ફોન કરીને કે તમારા વિશે આવું બોલે, આવું વિશે.
કોને કીધું?
આજે તો આ વિડીયો છે, વિડીયોના માધ્યમથી પણ એમને કહેવા માંગીએ, તમારે કોઈને કહેવું હોય કહેવાનું કે ભાઈ જે છે એ છે, એમે કોઈ બાકી નથી.
તો તો કોને એને તો છે ને તો ચાર ઘર લેવાના અને તે જણા મળો ને.
અને આ કાગળો કંઈ આપણે જાતે લખ્યું નથી. હવે મારું એમ કહેવું છે, આ લેવલિંગ બાબતે જે ચર્ચા વધારે પૂરતી બહાર આવે છે એનું કારણ બતાવું કે મારું પોતાનું લેવલ ખવાયું, મારા મોટા ભાઈનું લેવલ ખવાયું, હાલ બિલો નીકળ્યા અને આ યાદી અમારી જોડે આવેલી છે. એવું સરસિયા ફળિયાનો મંગળસિંહ મોહન, એટલે આપણા ટૂંકમાં બોડાભાઈ, એમનું પણ લેવલ ખાઈ ગયેલા છે, એમનું બિલ નીકળી ગયું, કામ પૂર્ણ બતાવે, સ્થળ પર કંઈ નથી.
મંગળસિંહ
એટલે જેટલી પણ એ યાદીમાં નોમાં છે એ યાદીના આધારે બધે પોતપોતાની જવાબદારીથી ચેક કરાવી લેવું. અને તે દાડો વ્યક્તિગત કોઈની માથે નહીં લેવાનું, પોતે પોતાનું નામ લઈને જવાનું, ભાઈ મારું આ કોણ છે તું બતાવ. કોઈ જગ્યાએ ટીકમ પાવડો માર્યો નથી, છતાં પણ એ લોકોએ કોમ બોલાડેલા છે, એટલે જાગૃત થવાની જરૂર છે.
કેટલી રકમ કેટલી કેટલી રકમ કેટલી બોલે?
અને આખા ગામના હજારેક નંબર છે, વધી ગયા હશે.
એક બીજું ડિસિઝન તમને આલતું છું કે કદાચ હું આજે બોલ્યો છું, મને ફસાવવા માટે કોઈ બી કાવતરા કરી શકે, કોઈ બી બાને કરી શકે, આ બાબત એવું નહીં, બરાબર? પણ તે દાડો જવાબ આલવા માટે આવવાનું, તમે મારા જામીન નિરોધ કહીને પણ હું વગર જામીને બહાર આવતો રહે, એટલી આપણામાં તાકાત પણ તેવડની છે.
જોર તમારો
કેમ કે અવાજ દબાવવાની વાત છે, લોકોને એવું છે કે આયો નેતા બનવા સારું કરે, સરપંચ બનવા સારું કરે, આવી બધી અફવા અંદરો અંદર ચાલી રહે. આપણે કોઈ નેતા થયું, મારી ઘર આખી કાળી ડુંગરી જિલ્લા પંચાયતની જવાબદારી છે આમ ઝાડુની, પણ મેં કોઈ દાડો કોઈને એમ નથી કીધું હું બરાબર. હા, વ્યક્તિગત મને ટિકિટ આલે જ રે, બાકી કોઈને લડવાની ઈચ્છા તો આપણો સપોર્ટ ફૂલ.
પતરા હાતરા વેચવા મળે.
અરે આ તો કાગળિયામાં આ વેચી ખાઈ ગયેલા છે, પણ હવે પછી આપણે જાગૃત કરવાનો મતલબ એટલો છે કે માણસને પોતાનો અધિકાર પોતાને મળવો જોઈએ. આપણે એમ નહીં કહેતા કે પૂરા દાય હાલે. સરપંચ સરપંચ રીતે ડેપ્યુટી બન્યા હોય, સરપંચ બન્યા હોય, તમામને એક જ મિનિટ, એમને આશા એ કઈ ઘરના રોટલા ખાવાના એટલે ઘેર આખો દન લોકોનું જ કરવાનું એવું નથી, પણ એમને બે પૈસા મળે નહીં મળે એવું નથી.
હારો એ
તમારું કદાચ એને લાખ રૂપિયાનું કામ કર્યું, તમે એને પ્રેમથી વીસ હજાર આલો કે નહીં આલો, બરાબર?
આજે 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 આજે
એટલે એટલું કહું. અને જે કઈ હોય એ પંદર તારીખે ગ્રામ સભામાં રજૂ કરીએ. ગ્રામ સભામાં રજૂ કર્યા પછી એનો નિર્ણય ના આવે તો આરટીઆઈ કરાવીએ. આરટીઆઈ કરાવ્યા પછી કાયદેસરની કાર્યવાહી આગળ જે થતી હશે એ કરીશું, બરાબર?
અને બધા હાથે રીતે કીધું.
બધા હાથ રહેજો ભાઈ,
હા, બધા હા.
અને કોઈના દબાણમાં આવવાનું નહીં. દબાણમાં આવશો, વ્યક્તિગત દબાણ એ લોકો કરશે. આટલા બધા બેઠેલા હોય એને કોઈ દબાણ નહીં કરે. વ્યક્તિગત ફોન કરશે કે ભાઈ તમે શું કરવા ગયેલા, આવા બધા પ્રશ્ન આવશે.
એ હમણાં અહીંયા શું કે છે ખબર? તારા નામનું છાપરું આવી ગયું એટલે તું તો ડબ્બા કે, પણ એ છાપરું કશું આવવાનું નથી, આ તો ખાલી અવાજ ડબ્બાની વાત કરે છે અહીંયા. હા,
આપણને બીજા બે વર્ષ વિકાસ નહીં મળે તો કઈ નહીં, પણ આપણે આપણી રીતે સક્ષમ રહેવાનું.
એ તો છાપરો છાપરો એ ગુજરાત રાજ્યમાંથી નથી આવતો, કેન્દ્રમાંથી મોદી સરકાર આલે છે છાપરું, કઈ આહ્યા નથી આલતા.
ઉપર તો આવશે એ તો આપવા જ પડશે. આ કેટલા ચેક ડેમો ખાઈ ગયેલા છે. ચેક ડેમોનો મામલો મેં કીધો નથી, પણ ચેક ડેમો નથી બનાવવાના તો બનાવ્યા છે આપણી પાસે. હું તો છે ને મારી કન સાબિતી માંગે તો લીજા બધા મોણન લીજા. આ ચેક ડેમની જરૂર હું હુતી હુતી આમાંથી તૂટી. એક એક સુરક્ષણ દિવાલો ચાર ચાર વખત પાસ કરીને પૈસા ખાઈ ગયા. વનીકરણ લોકોનું બધું ખાઈ ગયા, લેવલિંગ ખાઈ ગયા. એટલે ખાવામાં દાવ કશું બાકી નથી રાખ્યું ને. જેવી આ છોરોની નિહાળ હતી, છોરોનું ભવિષ્ય હતું, એનાય બ્લોક ખાઈ ગયા. આ તાલુકાવાળા ખાઈ ગયા, જિલ્લાવાળા ખાઈ ગયા કે પંચાયતવાળા ખાઈ ગયા, પણ ખાઈ ગયા ખરા. જ્યાં જઈ ખાઈ ગયા. એટલે એક વખત જાગૃત થો, અવાજ ઉપાડો.
ફેર હાળો હવે રોડે પર પડે ના હો.
આપણે જો સુધી નહીં બોલીએ ત્યાં સુધી આપણું કશું રહેવાનું નથી. આપણું ભાજીને ભાવ કોઈ આપણી પેઢી આપણને માફ નહીં કરે.
અને બધા જાગૃત તો સમજી ગયા.
જો અને બધા જાગૃત આટલા થયા ને તો ઘણા. અત્યાર સુધી આપણી પેઢી મેં નહીં, પણ આ દાદાની પેઢી મેં પહેલી વાર આપણે આ બાબતે જ ભેગા થયા ભ્રષ્ટાચારે. અને હર કોઈ જગ્યાએ ભ્રષ્ટાચાર નીકળ્યો છે. એકોતેર કરોડનો જો ત્રણ ગામનો નીકળતો હોય તો વિધાનસભાનો કેટલો નીકળે?
હમ
પણ એમે મળતી આપણા ચૂંટણી આવી, પૈસા લઈ આવ્યા, ચારસો ચારસો ઘેર ઘેર વેચી દીધા. સરપંચ ફાઇલ લઈને જાય, મૂકી દો ભાઈ સાઈડમાં, સહયો કરી આલવાની. ભાગીદાર તો ખરા કે ભાગીદારી છે ને.
આપણા કૂતરા
આટલી ફાઇલો આપેલી છે, અમુક કામ નથી આલ્યું અને બિલે બોલી જા, અમુક બિલે નથી આલ્યા.
પછી કોને કહેવાનું?
કાં તો સોર થાય, કાં તો સોર બતાવે.
ત્રણસો ત્રણસો આલ તો બોલી ગયો આખા દેમે હું તો વાંચા થઈ ગયો.
વાયરલ થઈ ગયો કે?